નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે નાઇટ્રોજન ચક્ર વિશે શીખીશું. નાઇટ્રોજન એ એક મહત્વપૂર્ણ વાયુ છે જે હવાની અંદર લગભગ ઇઠ્યોતેર ટકા હોય છે. પરંતુ ઉદ્યોગો કે લોકો સીધા હવામાંથી નાઇટ્રોજન વાપરી શકતા નથી. તો પછી વૃક્ષો અને જીવજંતુઓ નાઇટ્રોજન કેવી રીતે મેળવે છે? જવાબ છે નાઇટ્રોજન ચક્ર. જ્યારે વીજળી પડતી હોય ત્યારે હવામાં રહેલો નાઇટ્રોજન જમીનમાં મિશ્રિત થાય છે. જમીનમાં રહેલા બેક્ટેરિયા પણ નાઇટ્રોજનને અમોનિયા, નાઇટ્રાઇટ અને નાઇટ્રેટ્સમાં બદલે છે. પછી છોડો આ નાઇટ્રેટ્સનો ઉપયોગ કરીને નાઇટ્રોજન મેળવતા થાય છે. છોડ ખાદ બનતા જાય છે અને તે ખાદથી પશુઓ અને માનવોને નાઇટ્રોજન મળે છે. નાઇટ્રોજન ચક્રને પૂર્ણ કરવા માટે જ્યારે છોડ અને પશુઓ મરે છે અથવા મલ ત્યાગે છે, ત્યારે જૈવિક પદાર્થો ફરી જમીનમાં જાય છે અને બેક્ટેરિયા ફરીથી તેને નાઇટ્રોજનમાં બદલે છે. આ રીતે નાઇટ્રોજન વારંવાર વાપરાય છે અને ફરીથી પર્યાવરણમાં જાય છે. તો મિત્રો, આ હતો નાઇટ્રોજન ચક્રનો સરસ અને સરળ વિજ્ઞાન. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.